કંકોડાના સેવનના થતા 10 ફાયદા. 1. Blood pressure. કંકોડાનું તાજું જ્યુસ પીવાથી બ્લડ પ્રેશર નિયમન કરવામાં મદદ મળે છે. તેમાં હાજર એન્ટીલિપિડ પેરોક્સિડેટિવ ગુણધર્મો ધમનીની દિવાલો અને તેમાં થયેલ તૂટફૂટને મટાડવામાં મદદ કરે છે. 2. સામાન્ય ચેપ અટકાવે છે. તેમાં સામાન્ય વાયરલ ચેપને અટકાવવાની ક્ષમતા છે, જે શરદી અને ફેફસાના અન્ય ચેપનું કારણ બને છે. તેમાં એન્ટી-એલર્જિક, એન્ટી-બેક્ટેરિયલ અને એન્ટી-ઇન્ફ્લેમેટરી ગુણ પણ છે. 3. મુક્ત રેડિકલ. રેડિકલ એક અણુ, પરમાણુ અથવા આયન છે જેનું રાસાયણિક વીજાણુ સંગ્રહ જોડાણ નથી. શરીરમાં મુક્ત રેડિકલ્સ આપણા શરીરમાં કોષોના વિકાસ અને અસ્તિત્વમાં અવરોધે છે. તેથી કંકોડામાં હાજર એન્ટીઓક્સિડન્ટો અને ફ્લેવોનોઇડ્સ આ મુક્ત રેડિકલને કાઢી શકે છે, જેના પરિણામે આયુષ્યમાં વધારો થાય છે. આ ઉપરાંત તે લીવરનું રક્ષણ કરે છે અને તેમાં ચરબીનો સંચય અટકાવે છે. 4. વજન ઘટાડવું. કંકોડા ઓછી કેલરીવાળી શાકભાજી છે અને તેનું સેવન વજન ઘટાડવામાં મદદ કરે. તેનાથી શરીરમાં સારી માત્રામાં ભેજ આવે છે. 5. કિડની. કંકોડા કિડનીમાં પથ્થરની રચનાની શક્યતાઓને ઘટાડે છે અને કિડની અને મૂત્રાશયમાં પથ્થરોને અસરકારક રીતે દૂર કરી શકે છે. 6. વૃદ્ધત્વ વિરોધી. કોળામાં વૃદ્ધત્વ વિરોધી ગુણ હોય છે. તેમાં બીટા કેરોટીન, લ્યુટિન, ઝેન્થાઇન્સ વગેરે શામેલ છે, જે ત્વચાને સ્વસ્થ અને સારી રાખવામાં મદદ કરે છે. 7. આંખ આરોગ્ય. વધુ સારી દ્રષ્ટિ માટે કંકોડામાં વિટામિન એ મુખ્ય પોષક તત્વો છે. તેથી આ શાકભાજી વિટામિન એ સમૃદ્ધ હોવાથી આંખોની દૃષ્ટિ સુધારવામાં મદદ મળે છે. 8. ત્વચા સમસ્યાઓ. ત્વચાની ઘણી સમસ્યાઓ છે, જેનોથી કેટલાક વ્યક્તિઓ જીવનભર પરેશાન રહે છે. તે જાણીતું છે કે કંકોડાના શેકેલા બીજ ખરજવું અને ત્વચાની અન્ય મુશ્કેલીઓમાં ફાયદાકારક છે. 9. Peptic ulcer. Peptic ulcer એ એક ઘા છે જે સામાન્ય રીતે પેટના અસ્તર, નીચલી અન્નનળી અને નાના આંતરડાના બળતરાના પરિણામે રચાય છે. પેપ્ટિક અલ્સર અને મસા માટે મસાલા વિનાની વગરની કરી શ્રેષ્ઠ છે. 10. મગજ. આ શાકભાજીમાં ઘણી ન્યુરો રક્ષણાત્મક ગુણધર્મો છે અને મગજના કાર્યને મદદ કરે છે. આ સિવાય તે ડાયાબિટીસથી પીડિત દર્દીઓ માટે પણ સારું છે. જો કે આ શાકભાજી આખા વર્ષમાં ઉપલબ્ધ નથી હોતી, પરંતુ જ્યારે પણ હોય ત્યારે તેનું સેવન ખૂબ ફાયદાકારક હોઈ શકે છે. તેમાં માથાના વાળાથી લઈ પગના નખ સુધી અનેક ફાયદાઓ છે અને ઉપલબ્ધતા અનુસાર આહારમાં શામેલ થવું ફાયદાકારક છે.
મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.